નમસ્કાર, CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભરૂચના કેબલ બ્રિજ પરથી પસાર થતી કારમાં અચાનક આગ ભભૂકી ઉઠી ત્યારે ચાલક સમયસર ઉતરી જતા જીવ બચ્યો. ભરૂચના કેબલ બ્રિજ પર ગાડીમાંથી પસાર થતી એક કારમાં અચાનક આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિ ન થતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. બપોરના સમયે એક કાર ચાલક ભરૂચ નેશનલ હાઈવે પરથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે આ સમય દરમિયાન કેબલ બ્રિજ પર કાર ચાલક પહોંચતા ગાડીમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગ લાગતા ચાલક સમય સૂચકતા વાપરીને ગાડીને ઊભી રાખીને સાઈડમાં સૂચકતા વાપરી બહાર નીકળી ગયો હતો. ત્યારબાદ આગે ગાડીમાં વિકરાળ સ્વરૂપ ધારણ કરતા તે આગના જ્વાળાની મુખમાં આવી જતા તે આખી કાર આગમાં બળીને ખાખ થઈ હતી. આ ઘટના બનતા ત્યાંથી પસાર થતા વાહન ચાલકોએ પણ દોડી આવી આગ ઓલવવાનો પ્રયાસ કર્યો હતો. જો કે આ આગની ઘટનામાં કોઈ જાનહાનિ ન થતા સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.